નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ આઠ વિષય અંગ્રેજી, જેના બીજા યુનિટની બારમી એક્ટિવિટી આજે આપણે ભણવાના છીએ. બીજું યુનિટ નામ છે જેનું You Love English, Don't You? તમને અંગ્રેજી ગમે છે નહીં? આ યુનિટની વિદ્યાર્થી મિત્રો આપણે બારમી એક્ટિવિટી આજે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો આપણે આ યુનિટની અગિયાર એક્ટિવિટીનો અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ પર આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર બાર. એક્ટિવિટી નંબર બાર શું કહે છે કે વર્ક ઇન અ ગ્રુપ્સ, એટલે કે ગ્રુપમાં કામ કરો. Prepare dialogues on the given situations by using the points. તમને પોઈન્ટ આપ્યા છે, એ પોઈન્ટનો યુઝ કરો અને એક ડાયલોગ જાતે બનાવો. અગાઉની એક્ટિવિટીમાં વિદ્યાર્થી મિત્રો પણ આપણે ડાયલોગ બનાવ્યા હતા, પણ એમાં શું હતું તો કે એમાં ચોપડીને આધારિત, એટલે કે પાઠ્યપુસ્તકને આધારિત જે છે આપણે બનાવવાના હતા. અહીંયા હું કહે છે તમને પોઈન્ટ આપી દઈએ છીએ, તમારે તમારી રીતે જે છે ડાયલોગ બનાવવાના છે. થોડુંક અઘરું કામ છે? કાંઈ અઘરું કામ નથી વિદ્યાર્થી મિત્રો. ખાલી બે, એક તમે અને તમારા મિત્ર, બે જણા, એ વચ્ચે વાતચીત જે થતી હોય બસ એ લખી નાખવાનું છે અને ટોપિક મુદ્દો અહીંયા આપી દે છે. પેલી સિચ્યુએશન શું છે તો કે going for a movie, picture જોવા જવાની, અને એના મુદ્દા પોઈન્ટ કયા કયા તો કે નેમ ઓફ the movie, પિક્ચરનું નામ, એનો ટાઈમ, કયા સિનેમામાં એટલે કે કયા ઓલા કહેવાય ટોકીઝમાં જવાનું હોય તે, પછી ટિકિટ સિલેક્શન કે ક્યાં ટિકિટ રાખવી, વચ્ચે સેન્ટરમાં, કોર્નરમાં, પછી આગળ ફ્રન્ટમાં, પાછળ સોફાવાળી આવે એ કઈ રાખવી છે, તો એ વાતચીત જે છે એ કરવાની છે. ચાલો કરીએ. મેં જે છે મારા બે મિત્રોના નામ લખ્યા છે, તમે તમારું અથવા તમારા બે મિત્રોનું, ભાઈ બહેનનું નામ લખી શકો છો. ઓકે, તો નિલય બોલે છે, હું કહે છે What are you doing this Sunday? કે આ રવિવારે શું કરવાનો છો? તો મોહિત હું કહે છે I am going for a movie, હું પિક્ચર જોવા જવાનો છું. તો નિલય કહે છે which one, કયું? મોહિત કહે છે કિક. તો સલમાન ખાનનું પિક્ચર હતું ખબર છે, કિક. નિલય કહે છે Which theatre will you go to? કે કયા થિયેટરમાં તમે જોવા જવાના છો? તો મોહિત કહે છે નટરાજ થિયેટરમાં. તો નિલય કહે છે what time, કયો ટાઈમ? તો નિલય કહે છે થર્ડ શો, એટલે કે ત્રીજો શો. નિલય કહે છે Have you booked the tickets? કે શું તે ટિકિટ લઈ લીધી? તો આગળ, હવે આગળ જોતા પહેલા ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ ત્રણ થી બારના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનની અંદર તમામે તમામ પ્રકારના તમામે તમામ વિષયના solution અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે.
આગળ વધીએ તો આગળ મોહિત કહે છે કે no, not yet. Not yet એટલે શું થાય ખબર? હજુ સુધી નહીં, કે ના, હજી નથી લીધી. I will do it now. હું અત્યારે લેવા જ જાઉં છું. Will you come? કે શું તું આવીશ, તારે આવું છે એમ? તો નિલય શું કહે છે? યસ, શ્યોર, હા, કેમ નહીં. તો મોહિત કહે છે, વેરી ગુડ, સરસ. Then I will book your ticket also. કે તો હું તારી ટિકિટ પણ બુક કરી નાખું છું. ઓકે, થઈ ગયું. બહુ જ સરળ વાતચીત હતી વિદ્યાર્થી મિત્રો, અતિશય સિમ્પલ. જે નોર્મલ વાતચીત થતી હોય બસ એવી જ લખવાની છે. હાલો, બીજી સિચ્યુએશન જોઈએ. સિચ્યુએશન નંબર ટુ શું કહે છે? Purchasing a new mobile. Purchasing એટલે શું થાય? તો કે ખરીદવું. અને શું ખરીદવા માંગે છે? ન્યૂ મોબાઈલ, નવો મોબાઈલ ખરીદવો છે. પોઈન્ટ કયા કયા? તો કે કંપની ઓફ the mobile, મોબાઈલની કંપની. પછી type of the mobile. Type એટલે શું થાય? તો કે પ્રકાર. મોબાઈલમાં પ્રકાર આવે? હા, આવે ને. સ્માર્ટફોન આવે, પછી નંબર વાળું આવે, પછી ઓલું આમ આમ ખુલે એવો આવે, વોકી ટોકી આવે. કયો મોબાઈલ લેવો છે? બજેટ મહત્વની વસ્તુ, પૈસા, કે કેટલા પૈસા છે જેમાંથી તમારે મોબાઈલ લેવો છે. પછી ફંક્શન એટલે કે કાર્ય અને કલર એટલે કે કયા રંગનો લેવો છે. ચાલો જોઈએ, અહીંયા રીમા અને નીતિન વચ્ચેની વાતચીત છે. તો રીમા શું કહે છે? I want to buy a new mobile. મારે એક નવો મોબાઈલ લેવો છે. તો શું કહે છે? નાઇસ, સરસ. Have you selected a model? સરસ, શું તે મોડલ સિલેક્ટ કર્યું કે કયો મોબાઈલ લેવો છે, કઈ નક્કી કર્યું? તો રીમા કહે છે, નો, નહીં, I haven't, મેં હજી સુધી કઈ નક્કી કર્યું નથી. I don't know which one to buy. મને નથી ખબર કે કયો ખરીદવો એમ, મને કઈ આઈડિયા નથી. તો નીતિન કહે છે, No problem, I will help you. એમાં હું હું તારી હેલ્પ કરીશ. રીમા શું કહે છે? ગુડ આઈડિયા, સારો વિચાર. જોઈએ હવે શું વાતચીત થાય છે. નીતિન શું કહે છે કે you can go for a Nokia or Samsung. કે નોકિયાનો કાં તો સેમસંગનો મોબાઈલ લેવાનો. તો રીમા કહે છે, Okay, I think I should buy a Samsung. Okay, મને લાગે છે કે મારે હવે સેમસંગનો મોબાઈલ લેવો જોઈએ. Shouldn't I? નહીં? તો નીતિન કહે છે, Yes, you must buy a smartphone. હા, તારે મસ્ટ, મસ્ટ એટલે શું થાય? ફરજિયાતપણું, કે તારે સ્માર્ટફોન જ ખરીદવો જોઈએ. શુડ એટલે શું હતું ખબર છે? કે મને લાગે છે કે મારે સેમસંગનો મોબાઈલ લેવો જોઈએ, ખાલી જોઈએ. મસ્ટ એટલે જોઈએ જ, તારે સ્માર્ટફોન જ લેવો જોઈએ. કેમ? સમય પ્રમાણે ચાલવું પડે ને. રીમા શું કહે છે? I agree with you. કે હું તારાથી સહેમત છું. તો નીતિન શું કહે છે? What is your budget? કે તારું બજેટ કેટલું, પૈસા કેટલા? તો રીમા કહે છે, અરાઉન્ડ ટ્વેન્ટી ફાઈવ થાઉઝન્ડ, લગભગ પચીસ હજાર જેટલા, પચીસ હજાર જેટલા છે ને મારે એમાંથી મોબાઈલ લેવાનો છે. નીતિન કહે છે, વેરી ગુડ, અતિશય સરસ. You can buy a good mobile in that budget. કે એ બજેટમાં તો સારામાં સારો મોબાઈલ આવી જાય. તો રીમા કહે છે, What function are available in the such phones? Such phones એટલે શું થાય? આવા ફોનમાં. વોટ ફંક્શન, કયા કયા ફંક્શન. ફંક્શન આવે ને આપણે ઇન્સ્ટા, વોટ્સએપ ને યુટ્યુબ ને એ બધી વસ્તુ આવે, તો એમાંથી કઈ કઈ વસ્તુ એની અંદર હશે એમ, કયા કયા ફંક્શન હશે?
તો નીતિન કહે છે, "Oh, there are some common function in the all smartphone." કે જેટલા સ્માર્ટફોનની અંદર જે બધા ફંક્શન આવતા હોય એ બધા આવશે એમાં. રીમા કહે છે, નાઇસ, સરસ. નીતિન કહે છે, "Which colour do you like?" તને કયો કલર ગમે છે? તો રીમા કહે છે, "I like black colour." મને બ્લેક કલર ગમે. તો નીતિન કહે છે, એક્સિલન્ટ, અતિશય સરસ. Let's go to the shop and see the mobiles. કે ચાલો, શોપ એટલે દુકાને જઈએ અને મોબાઈલની ખરીદી કરીએ, મોબાઈલ જોઈએ. તો રીમા કહે છે, પરફેક્ટ, ઓકે. આ રીતે વાતચીત આપણે બનાવી નાખી. જેટલા બધા પોઈન્ટ હતા તમામે તમામ પોઈન્ટનો સમાવેશ આ વાતચીતમાં ફંક્શનની અંદર થઈ ગયો, બરોબર? આ ડાયલોગની અંદર આપણે કરી નાખ્યો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ ની એક્ટિવિટી નંબર બાર. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની તેરમી એક્ટિવિટી લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.